વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ પીપરિયાથી ધીરજ હોસ્પિટલ ખાતે વોલ્ફ ફોર હર યોજાયો હતો. વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે જરૂરિયાતમંદ સ્તન કેન્સરના પીડિત દર્દીઓના સહાય હેતુ પગલાંનું દાન કરવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દરેક 5000 પગલાંએ એક મેમોગ્રાફી તેમજ સોનોગ્રાફી મફત થાય એ હેતુથી વધુમાં વધુ પગલાં દાન થાય એવા સદભાવ વિચાર સાથે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ અને આશીર્વાદ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વિદ્યાપીઠ ખાતે આયોજિત વોલ્ફ ફોર હર રેલી અંતર્ગત આશરે 708 વિદ્યાર્થીઓને સ્ટાફ ભાગ લીધો હતો. જે અંતર્ગત આમંત્રિત મહેમાનોમાં સુમનદીપ વિદ્યાપીઠના ફાઉન્ડર ચેરમેન મનસુખભાઈ વસાવા, વાઇસ ચાન્સેલર રાજેશ ભારાની, મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પરેશ ગોલવાડા, હોસ્પિટલના director doctor Lavkesh Kumar, additional medical superintendent doctor Jasmine Jasani, student welfare કમિટીના ડાયરેક્ટર ડોક્ટર વંદના શાહ ઉપસ્થિત રહ્યા હતા તથા આશીર્વાદ ફાઉન્ડેશનના ટ્રસ્ટ તરફથી ગુજરાત સેફ્ટી કાઉન્સિલના સીઓસી મેઘલ શાહ, ચીફ ગેસ્ટ તરીકે શ્રીમતી ચેતના મિસ્ત્રી અને અર્ચના સોમાની પણ હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામ દ્વારા આશરે 14.16 લાખ પગલાં દાન કરવામાં આવ્યું હતું, જેના થકી 280થી વધુ લોકોને આ સેવાનો લાભ મળશે.